રાજ્યના મુખ્ય સચિવ તરીકે પંકજ જોશીએ કાર્યકાળ સંભાળી લીધો છે અને આવનારા સમયમાં કાયદો વ્યવસ્થાને લઈને, ઔદ્યોગિક વિકાસને લઈને અને વિકસિત ગુજરાત બે હજાર સુડતાલીસ જે મોડલ છે તેને લઈને તેમણે શું કહ્યું છે તેની વિગતવાર વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ભારતીય સનદી અધિકારી ગુજરાત કેડરમાં વર્ષ ઓગણીસો નેવ્યાસીમાં જોડાયેલા પંકજ જોશી પોતે નૈનીતાલ ઉત્તરાખંડના છે. તેમણે પ્રાંત અધિકારીથી આ રાજ્યની વહીવટી સેવામાં જોડાયા હતા અને ત્યારબાદ અલગ અલગ વિભાગમાં તેમણે સેવા બજાવી હતી અને અંતે આ રાજ્યના જે વહીવટનું સર્વોચ્ચ પદ કહેવાય તે મુખ્ય સચિવ એટલે કે ચીફ સેક્રેટરીના પદ સુધી તે પહોંચ્યા છે અને તેમણે તેમનો કાર્યકાળ પણ સંભાળ્યો છે. તેમણે મુખ્યમંત્રી કાર્યાલયમાં અધિક મુખ્ય સચિવ તરીકે પણ અત્યારે ફરજો બજાવી છે અને આવનારા સમયમાં કાયદો વ્યવસ્થાને લઈને વિકસિત ગુજરાત બે હજાર સુડતાલીસ મોડલ છે તેને લઈને, ઔદ્યોગિક વિકાસને લઈને તેમણે શું પ્રતિક્રિયા આપી છે તે પણ આપ સાંભળો.
રાજ્ય તમામ દ્રષ્ટિએ અગ્રસર રહેલ છે. Ease of doing business, logistic index, કાયદો અને વ્યવસ્થા, પ્રવાસન, એફડીઆઈ ઇન્વેસ્ટમેન્ટ, ઔદ્યોગિકરણ, દરેક ક્ષેત્રે ગુજરાત રાજ્ય અગ્રસર રહેલ છે. ગુજરાત રાજ્ય એક ગ્રોથ એન્જિન ઓફ ઇન્ડિયા તરીકે ઓળખાય છે. છેલ્લા બેથી અઢી દાયકામાં ગુજરાત રાજ્યમાં ખૂબ ઝડપથી વિકાસ થયો છે. આવનારા સમયમાં પણ ઝડપથી વિકાસ થાય તે માટે ગુજરાતનો વિકાસ એ મારી પ્રાથમિકતા રહેશે. જો રાજ્ય સરકાર દ્વારા વિકસિત ગુજરાત બે હજાર સુડતાલીસ વિઝન ડોક્યુમેન્ટ તૈયાર કરવામાં આવ્યું છે અને આ વિઝન ડોક્યુમેન્ટ બે થીમ ઉપર આધારિત છે, અર્નિંગ વેલ અને લિવિંગ વેલ. આ બંને થીમને ધ્યાને રાખીને એનું રોડમેપ તૈયાર કરવામાં આવશે અને આવનાર સમયમાં ગુજરાત રાજ્યની અંદર ઝડપથી વિકાસ થાય તે માટેના પૂરતો પ્રયત્ન કરવામાં આવશે.
જે પ્રકારે વર્ષ ઓગણીસો નેવ્યાસી બેચના પંકજ જોશી પાસે એક લાંબો અનુભવ છે, તો રાજ્યના લોકો પણ આશા અપેક્ષા રાખશે કે રાજ્યનો કોઈ પણ નાગરિક છે તે કોઈ પણ સરકારી કચેરીમાં જાય તે સમયે તેનું કામ સરળતાથી થશે, પારદર્શક થશે અને ભ્રષ્ટાચાર મુક્ત થશે. સાથે આવનારો જે સમય હશે તે નાગરિકો માટે વધુ સુખાકારી ભર્યો બન્યો રહેશે અને નાનામાં નાનો જે નાગરિક છે તેને પૂરતી સુવિધા એટલે કે પ્રાથમિક સુવિધામાં પણ કોઈ અગવડતા નહીં પડે આ રાજ્યના નાગરિકો. આટલી આશા મુખ્ય સચિવ પાસે રાખે તે સ્વાભાવિક છે. જોઈએ આવનારા સમયમાં જે પ્રકારે પંકજ જોશી પાસે વહીવટી સેવાનો લાંબો અને બહોળો અનુભવ છે તેને કેવી રીતે રાજ્યના નાગરિકોની સુખાકારીમાં ઢાળે છે. આ પ્રકારના સમાચાર પ્રકારની માહિતી માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.